ખાસ કરીને આજનો એટલે કે BCAની જે સેમેસ્ટર 4ની જે પરીક્ષા હતી તેને લઈને આજે અમે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વીસીને મળ્યા છીએ. વીસીને આ બધી જ બાબતોની જાણકારી અમે આપી છે કે કઈ રીતે આ પેપર જે છે એ લીક થયું છે અને આ પેપર જે લીક કરનાર જે વ્યક્તિ છે, જે જય નામનો, એ જયની પણ ડિટેલ અમે આજે કહી શકાય કે વીસી એટલે કે અહીંનું જે વહીવટી તંત્ર છે, એટલે કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વહીવટી તંત્રને અને તેની સાથે સાથે અહીંયા જે ઉપસ્થિત પોલીસ તંત્ર છે, પોલીસ તંત્રને પણ અમે વિગતો આપી છે. કેમ કે આમાં આ જે સિસ્ટમેટિક સ્કેમ છે, એ સિસ્ટમેટિક સ્કેમમાં જે નેક્સેસ ચાલે છે એ નેક્સેસને પકડવું ખૂબ જરૂરી છે અને આ નેક્સેસને પકડવા માટે જે લોકો આ પ્રકારના સોશિયલ મીડિયા ઉપર કહી શકાય કે પોતાની કોલેજનું નામ ઊંચું આવે તો પોતાની કોલેજનું પરિણામ ઊંચું આવે એના માટે આ બધા જ પ્રશ્નપત્રો એ વાયરલ કરતા હોય એવું અમારું અનુમાન છે. એટલે આમાં નિષ્પક્ષ તપાસ થવી ખૂબ જરૂરી છે. અમે એ પણ માંગણી કરી છે કે જે પણ કોલેજનું નામ આવે એ કોલેજને પ્રતિબંધિત કરવામાં આવે.
આ બાબત જે 19/4/2024ના રોજ વિવિધ મીડિયા દ્વારા અમને આ માહિતી મળેલી છે, એ બાબતમાં કેટલાક પ્રશ્નો હેન્ડ રિટન વોટ્સએપ સ્ક્રીનશોટ રૂપે યુનિવર્સિટીને મીડિયા દ્વારા મળ્યા હતા. હવે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા પરીક્ષા કેન્દ્રોને જે પ્રશ્નપત્રો મોકલવામાં આવેલ છે તે ટોટલી ઓટોમેટેડ સિસ્ટમ જનરેટેડ હોય છે, જે પરીક્ષા શરૂ થયાના 90 મિનિટ અગાઉ જ ડાઉનલોડ શક્ય બને છે. તે પરત્વે યુનિવર્સિટી દ્વારા પ્રશ્નપત્ર બાબતે તમામ પાસાઓને ધ્યાને રાખી ઝીણવટભરી સઘન તપાસ ચાલુ છે અને તપાસના અંતે જો ગેરરીતિ માલુમ પડશે તો સંબંધિતો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે અને અન્ય જરૂરી નિવારણાત્મક પગલાં પણ હાથ ધરવામાં આવશે. તમામ કાર્યવાહી પારદર્શક, ન્યાયિક, ઉચિત અને અસરકારક રીતે કરવામાં આવશે. એમાં વિદ્યાર્થીઓના વ્યાપક હિતોને ધ્યાને રાખી.
બેન, પેપર ફૂટ્યું છે કે નથી ફૂટ્યું, શું કહેશો?
પેપર એઝ સચ નથી, આખું પ્રિન્ટેડ પેપર તો અમારું લાંબુ છે, 3 પાનાનું પેપર છે.
બેન, પેપરના જે પ્રશ્ન પૂછાણા એ જ પ્રશ્ન અને કાલે સ્ક્રીનશોટ થયા છે.
એ અમે એ હું તપાસ ચાલુ છે મારી, મારા જે સોફ્ટવેર છે ને એ અમે ચેક કરાવું છું અને ગઈકાલે સાંજે અમારી પાસે આ માહિતી આવી છે.
પેપર લીક થયું છે કે નથી થયું? બેન, 9:30 સુધી પેપર નહોતું ફૂટ, 9:30 સુધી પેપર નહોતું ખુલતું અને 9:25એ સ્ક્રીનશોટ છે વાયરલ થયા છે 20 ને 25ના.
આજે સવારથી અમે બેઠા હતા, બરાબર 90 મિનિટ અગાઉ એટલા માટે આ પેપર આપે છે કે 3થી 4 પાનાનું હોય, ઝાઝા વિદ્યાર્થી હોય તો કલાક એક તો એને પ્રિન્ટ કાઢતા થાય, એટલા માટે થોડુંક આપણે 90 મિનિટ પહેલાં પેપર આપીએ છીએ.
તો
મારી પૂરતો પ્રયાસ હશે કે નિષ્પક્ષ તપાસ થાય.
પણ કોની કોણ શકાય છે?